તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે બલદેવ કંપનીની નવી ઓરણી લીધેલી છે. તો આ વિડીયોની અંદર આપણે આનું ફૂલ રિવ્યૂ કરવાના છીએ કે કોઈપણ મિત્રને આ ઓરણી ખરીદવી હોય તો કઈ રીતે એની પ્રોસેસ શું છે. અને આ બાજુ ઉત્તર ગુજરાતની અંદર અમારા એરિયાની અંદર બિલકુલ પર ઓરણી નથી, તો જે પણ મિત્રો આ બાજુ લેવા માગતા હોય તો એમને આ રીતે કલ્ટિવેટર પર સેટ કરવી હોય તો એની અંદર કઈ રીતે કરી શકે, કેટલી કિંમતમાં લીધેલી છે. અને મિત્રો, આ ઓરણી આપણે ફર્સ્ટ ટાઈમ પહેલી વખત લીધેલી છે, એટલે આની અંદર તમારું માર્ગદર્શન જોઈશે તો હું માર્ગદર્શન પણ માગીશ, તો તમારી કોમેન્ટમાં તમારી સલાહ પણ આપજો. તો મિત્રો, વિડીયોને આ રીતે જોતા રહેજો અને જે મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આજે તારીખ થઈ છે ત્રેવીસ તારીખ અને આપણે એકવીસ તારીખે ઓરણીયા આવી ગઈ હતી. એની પહેલાં આપણે અગાઉ લગભગ પાંચ દિવસ પહેલાં ઓર્ડર આપેલો હતો. તો ઓર્ડર આપ્યા પછી કંપનીમાંથી ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટની અંદર ઓરણી આવી ગઈ હતી અને એકવીસ તારીખે આવી ગયા પછી આપણે સાંજે ફિટ કરાવીને એના પછી કાલે બાવીસ તારીખે મુહૂર્ત કર્યું હતું ઓરણીનું. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો કેટલી કેટલી કિંમતમાં ઓરણી લીધી. તો ઓરણીની કિંમત છે મિત્રો તેર હજાર બસોની આજુબાજુ ઓરણીની કિંમત હતી. કિંમત વધઘટ થઈ શકે છે, સમય જતાં કિંમત વધઘટ થઈ શકે છે. તો મિત્રો, ઓરણીની કિંમત તેર હજાર બસો હતી અને ટ્રાન્સપોર્ટનું ભાડું અને અમારા અહીંયા પાટણથી લાવવાનું ભાડું થઈને ચૌદ હજારની સમથિંગ ઓરણી પડી હતી અને હજાર રૂપિયા ફિટ કરવાવાળાએ લીધેલા છે. તો એ રીતે આપણે પંદર હજારમાં ટોટલ ઓરણી સમથિંગ પડી છે. અને હવે આપણે વાત કરીએ કે કઈ રીતે આને ફિટ કરવી. તો મિત્રો, આપણે અત્યારે હાલ એરંડા વાવવાના છે. ઓગસ્ટ મહિનો ચાલુ છે અત્યારે, તો વરસાદ થોડો ઘણો લંબાઈ જાય છે, એના લીધે એરંડામાં વાવેતરમાં મજા ઓછી આવે છે. અત્યારે જુઓ વાતાવરણ કેવું છે. તો મિત્રો, એરંડા વાવવા માટે આપણે જે આ ઘોડીવાળી કલ્ટિવેટર કહેવાય એની અંદર આગલા દાઢે એરંડા વાવે વાવવાના છે, કારણ કે આગલા દાઢે વાવીએ એટલે થોડું આગળ ટેકરા ઉપર ઉગે, અહીંયા થોડી પાળી થાય બંને દાઢાની, એટલે ટેકરા ઉપર એરંડા ઉગવાથી થોડો ઘણો વરસાદ આવે તો વાંધો ના આવે. તો એરંડા વાવવા માટે આપણે આ કલ્ટિવેટર પર ફિટ કરવાની છે, કલ્ટી કરેલી છે. અને આમ આપણે બીજી કલ્ટી હોય જે નવ દાતાવાળી, એ આપણી વિશ્વકર્માવાળી જે અત્યારે હાલ હાજર નથી, તો એની અંદર કલ્ટિવેટર ફિટ કરવા માટે મતલબ એની અંદર પાછળનો દાઢા વાવેતર કરવું પડે, કારણ કે એનો સેન્ટરમાં દાઢો પાછળ હોય તો એના માટે એરંડાનું સેટિંગ એના ઉપર ના થાય. રાયડામાં, અડદમાં એ બધામાં આપણે વાવીશું એટલે એની ઉપર ફિટ કરી દઈશું, પણ અત્યારે એરંડા માટે આની ઉપર ફિટ કરેલી છે. તો ફિટ કરવા માટે સૌથી તો પહેલાં જે પણ મિત્રો જોઈ લો, આપણે આ રીતે ફિટ કરેલી છે. આ ઘોડી હતી, એની સેન્ટરમાં પહેલાં તો આપણે ફિટ કરવાનું વિચારતા હતા, પણ સેન્ટરમાં ફિટ કરી એટલે આની જે ચેન હોય એ ચેનના ચકેડા અહીંયા આની સીધમાં આવતા હતા, તો આ ભાગ નડતો હોવાથી ચેન ફિટ થાય એવું હતું નહીં, એટલે આપણે સેટ સાઈડમાં થોડી રાખી છે અને ચેન બહાર લાવી દીધી છે. તો આ રીતે આટલું સેટિંગ રહે છે. અને વાત કરીએ એનું ફિટિંગની, તો અહીંયા ચાર બોલ્ટ ઉપર છે. જો અહીંયા એક બોલ્ટ, આ બોલ્ટ બીજો છે, અહીંયા બે બોલ્ટ અને પેલી બાજુ બે બોલ્ટ, એમ ચાર ચાર બોલ્ટ ઉપર ઓરણી ફિટ કરેલી છે મિત્રો. અને ફિટ કરવા માટે અહીંયા એક એલ આકારની પટ્ટી વેલ્ડિંગ કરી છે, એના ઉપર આખી ઓરણી છે. અહીંયા એક પટ્ટી છે અને પેલી બાજુ એક પટ્ટી છે, બંને એંગલ ઉપર આખી ઓરણી ફિટ કરેલી છે મિત્રો. અને અહીંયા જે આપણે ટીટોડીનું એંગલની વાત કરીએ તો ટીટોડીની એંગલ પણ અહીંયા એક એંગલ મરાવી દીધી છે, એના ઉપર આ જે એના ક્લેમ છે એ અહીંયા ફિટ થઈ ગયા છે. તો ટીટોડી આપણે એડજસ્ટ કરવા માટે અહીંયા બે હોલ આપેલા છે, એનાથી ટીટોડી પણ એડજસ્ટ આ રીતે થાય છે. તો આ રીતે એનું ફિટિંગ આપે આપણે કરેલું છે મિત્રો. ફિટિંગ કેમ કર્યું છે એની અંદર કોઈ ખામી હોય તો કોમેન્ટ કરો, કારણ કે આપણે ઓરણીની અંદર સૌથી પહેલાં આજે આપણે લાવેલા છીએ, બિલકુલ અનુભવ નથી ઓરણીનો. નવેસરથી એકડો આપણે ગૂંટવાનો છે અને જેમ જેમ અનુભવ થશે તેમ એમ વાવેતર કરવા માટે આપણને મતલબ આગળ ખબર પડશે, કારણ કે હજુ પહેલું વર્ષ છે આપણું, એટલે અમુક વખત એવું થાય કે વાવેતર બગડી પણ શકે છે. તો જેમ જેમ તમારી કોઈ પણ સલાહ હોય તો વિડીયોની અંદર આપજો. તો મિત્રો, અહીંયા ઓરણીની વાત કરીએ તો આ રીતે એની બનાવટ સૌથી આમ પહોળી હાઈટ પહોળી છે. પાંચ દોતાની અંદર બીજી કંપનીની પણ ઓરણી આવે છે જે સસ્તી લગભગ આઠ હજાર નવ હજાર આજુબાજુ હોય છે. એ પણ ઓરણી સારી હોય છે બીજી કંપનીની, પણ આની અંદર એની જે ચોડાઈ હોય, લંબાઈ, પહોળાઈ એ વધારે છે, જેનાથી એ મજબૂત ઉપર જે એનું સ્ટેબલ ફિટિંગ હોય, વાઇબ્રેશન વગર ફિટિંગ થાય છે. અને એની ઓપરની વાત કરીએ તો ટોટલ ઓપર પ્લાસ્ટિકનું છે.
આ ઉપર જે એંગલ છે એ પાવડર કોટિંગ લોખંડ છે, એની ઉપર જે આ પ્લાસ્ટિકની ઓરણી ફિટ કરેલી છે, જેથી કરીને બિલકુલ કંપની વોરંટી આપે છે પાંચ વર્ષની, કે પાંચ વર્ષ સુધી પ્લાસ્ટિકને ઉંદેરા ખાય અથવા તો તડકાથી વાતાવરણથી કોઈ પણ નુકસાન થાય તો પાંચ વર્ષમાં પ્લાસ્ટિકનું ઓપર તમને નવું આપવામાં આવશે, એ રીતની કંપનીની વોરંટી છે. અને હવે આપણે વાત કરીએ તો એની સિસ્ટમ કઈ રીતની છે, તમને થોડું ઘણું માહિતી આપી દઈએ. તો અહીંયા આ રીતે ચેચીસ પર ફિટ કરેલી છે ઓરણી અને અહીંયા પ્લાસ્ટિકનું ઓપર આપેલું છે. ઉપરથી બતાવી દઈએ તમને કે આ ઓપરની અંદર લગભગ બે કિલો એરંડા તો આની અંદર ટોટલ કમ્પ્લીટ સમાઈ જાય છે. અહીંયા સુધી આપણે ભરીએ તો નીચે બે કિલો એરંડા સમાઈ જાય છે. અને આપણે ઉપરની વાત કરીએ તો ખાતર અથવા કોઈપણ ટોટલ આપણે માલ ભરી દઈએ તો લગભગ મારા ખ્યાલથી પંદર કિલો આજુબાજુ થવો જોઈએ, એટલી એની કેપેસિટી છે. અને અહીંયા સુધી આ પેટી લોખંડ છે, આની નીચે બધું પ્લાસ્ટિક વાપરેલું છે. અને અહીંયા આપણે વાત કરીએ કે કઈ રીતની સિસ્ટમ છે, તો અહીંયા તમે જોઈ શકો છો માલને એડજસ્ટ કરવા માટે અહીંયા આ રીતનું ઉપર આપેલું છે ચકેડું, અને અહીંયા રોટર આપેલા છે, જે રોટર પાંચ છે ટોટલ, એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચ રોટર છે અને અહીંયા પાંચ હોલ આપેલા છે. તો મિત્રો, એક કંપનીની થોડી ભૂલ હતી એ આપણે જણાવી દઈએ કે આપણે ઓરણી જ્યારે ખરીદી ત્યારે જે આ એને બુશ કહેવાય, આ બુશ હોય એ આપણે લગાવીએ એટલે સમજી લો કે આપણે એક દોતાની અંદર વાવેતર કરવું છે તો બીજા બધા ચક્કરની અંદર, ચાર ચક્કરની અંદર આપણે આ રીતના બુશ મારવા પડે. તો કંપનીએ બે જ બુશ આપેલા હતા. આપણે વાત કરી હતી પણ કંપનીવાળાએ થોડી સમજવામાં ગેરસમજ થઈ, કાંઈ વાંધો નહીં, પણ આ રીતની મિસ્ટેકથી ખેડૂત થોડો હેરાન થઈ શકે છે, એટલા માટે આપણે બે જ બુશ હતા તો અહીંયા એક નાનું ચક્કર લગાવી દીધું છે, જેથી કરીને એરંડાનું આ ચક્કર એરંડા ઉપાડે નહીં. નાનું ચક્કર ઊંધું લગાવ્યું છે તો એરંડા ઉપાડે નહીં, એટલા માટે આપણે ઊંધું લગાવી દીધું. તો હાલ તો ચાલતું ચલણ થઈ ગયું. અને એના પછી કંપનીવાળાએ આપણે વાત કરી હતી તો એની અંદર કંપનીવાળાઓએ કુરિયરની અંદર એ ચક્કર મોકલાવી મોકલાવી દીધા છે, આજે આવી ગયા છે. તમને એનો વિડીયો પણ અહીંયા સાઈડમાં બતાવી દઈશ કે ચક્કર આવ્યા પછી આપણે અહીંયા ફિટ કરી દઈશું. ત્રણ ચક્કરને ત્રણ ડૂચ આપેલા છે. અહીંયા જુઓ, આ જે ડૂચ હોય આ પણ એક બે જ આવ્યા હતા. સમજી લો આપણે એક દાંતે વાવેતર કરવું હોય તો બીજા ચાર પાઇપો બંધ કરી દેવી જોઈએ, તો બંધ કરવા માટે ફક્ત બે જ આપેલા હતા. તો આપણે એને અત્યારે હાલ જુગાડ માટે કાબુ કાલી દીધું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આ આ ખોનું બંધ કરવા માટે આપણે દવાનું ઢાંકણું લગાવ્યું હતું. દવાનું ઢાંકણું અહીંયા લગાવી દઈએ એટલે બંધ થઈ જતું હતું, કારણ કે ઓરણી આપણે એક ખેતરની અંદર કાલે ચાર ખેતર પહેર્યા હતા, તો એમાં ખેતરની આપણે બહાર નીકળીએ તો વાઇબ્રેશનના લીધે બીજા ખેતરમાં એક ખેતરની બીજા ખેતરમાં જતી વખતે દાણા ઉછળીને અહીંયા પડતા હતા, તો વધારાનું બિયારણ અહીંયા નીકળી જતું હતું, એટલે આપણે એને પણ વાંકવું પડતું હતું. તો મિત્રો, કંપનીનો ખૂબ ખૂબ આભાર કે આપણને કુરિયર દ્વારા કોઈપણ વસ્તુ પહોંચાડવી હોય તો પહોંચાડી દીધી. અહીંયા જે આપણે ચકેડા ખૂટતા હતા એ કંપનીએ આપી દીધા, એટલા માટે ખૂબ ખૂબ આભાર. જે મિસ્ટેક થઈ હતી એ કંપનીએ સોલ્વ કરી દીધી. પણ કંપનીને નમ્ર વિનંતી કે કોઈપણ ભાઈને હવે અમારી બાજુ અથવા કોઈપણ જગ્યાએ ઓરણી લેવી હોય, પાંચ દોતાની હોય, તો એને જે બીજા હોલ પૂરવા માટે જે પણ એને હોલ જે ખાલી રહેતા હોય બીજા એક દોતો ચાલુ રાખવું હોય, એના સિવાય બધા પણ ડૂચ આપી દેવા એવી કંપનીને વિનંતી છે. તો મિત્રો, અહીંયા એડજસ્ટ કરવા માટે આપેલું છે, અહીંયા જુઓ. અને આ બાજુ રોટર રોટરના અંદર બે ચક્કર આપેલા છે સ્પીડ વધઘટ કરવા માટે, અને અહીંયા અહીંયાથી ખોલવાનું આપેલું છે રોટર બહાર કાઢવું હોય તો. અને પાછળ તમને બતાવી દઈએ કે આ જે ચેન છે બે સ્પીડ છે, બે સ્પીડથી પાછળ આવી જાય છે અને પાછળ પણ બે સ્પીડ છે. અને અહીંયા ટીટોળી છે, ટીટોળીની અંદર આપણે અમુક મિત્રોની ટીટોળી જોઈ છે, એની અંદર ખોલવાનું ઢાંકણું હોય છે, પણ આની અંદર ખોલવાનું ઢાંકણું હોતું નથી કે છે નહીં. ઉપર છે, અહીંયાથી ખોલી શકાય છે, પણ અહીંયા ખોલવાથી કોઈ સ્પીડ વધઘટ કરવાનો ઓપ્શન હશે કે નહીં એ આપણે આગળ જોઈશું, કોઈક દિવસ ખોલીશું ત્યારે. અને અહીંયા નીચે ટીટોળીની અંદર બે બેરિંગો આપેલી છે, અહીંયા પણ બે બેરિંગો આપેલી છે. તો ટોટલ બેરિંગ ઉપર છે એટલે એકદમ ફ્રી ચાલે છે ટીટોળી. અને અહીંયા ટીટોળી ખોલવા માટે ફિટિંગ માટે અહીંયા બોલ્ટ આપેલા છે અને એનું એડજસ્ટમેન્ટ કરવા માટે નીચે પણ બોલ્ટ આપેલો છે. મિત્રો, લગભગ ઇન્સ્ટોલમેન્ટ કરતી વખતે આપણને થોડી ઘણી સમસ્યા આવતી હતી, તો આપણા જે એક સબસ્ક્રાઈબર મિત્ર છે ગોવિંદભાઈ સોલંકી, એમનો પણ આપણે સલાહ લીધી હતી. એમનો નંબર મળી ગયો હતો મિતુલભાઈ પાસેથી, તો એમની જોડેથી આપણો નંબર આપણે નંબર લીધો હતો, તો એમને પણ સારી એવી સલાહ આપી હતી, કારણ કે આપણે પહેલી વખત જીરો અનુભવ હતો એટલે થોડી ઘણી સલાહ લેવી સારી. તો મિત્રો, હવે આપણે આની અંદર એરંડાનું વાવેતર કરેલું છે, તો એની અંદર આપણે અહીંયા નીચે નાનું ચક્કર રાખેલું છે અને ઉપર પણ નાનું ચક્કર રાખેલું છે, એ રીતનું સેટિંગ છે. તો બરાબર છે કે નહીં એ કોમેન્ટ કરજો, કારણ કે આપણે એક બીજો વિડીયો બનાવ્યો હતો એની અંદર કહેલું હતું કે ભાઈ નાનું ચક્કર રાખેલું છે, તો અમુક મિત્રો એમ કહેતા કે નીચે નાનું અને ઉપર મોટું ચક્કર રાખો, તો એમ કરવાથી હજુ પણ સ્પીડ ઓછી થઈ શકે છે. તો અત્યારે જે એરંડા વાવેલા છે એ તો જતા જ રહેવાના છે, કારણ કે વાતાવરણ ફૂલ આગાહી છે. તો જોઈએ છીએ કે એરંડા રહે તો કેવા ઉગે છે, કારણ કે આપણું એરંડીનું ફૂલ ટેસ્ટિંગ થઈ જશે. વાવેતર બગડે તો આખું વર્ષ બગડે, પણ ઓરણી ચેક કરવા માટેનો સમય અત્યારે ખૂબ જ અનુકૂળ છે, કારણ કે વરસાદ આવેલો જ આવવાનો છે, ફૂલ આગાહી છે ઉત્તર ગુજરાતની અંદર. તો એરંડા ઉગશે કે નહીં એ પણ કોઈ ગેરંટી નથી. તો મિત્રો, અહીંયા આપણે જુઓ, પાંચની અંદર એક જ પાઇપ લગાવી છે અને આ પાઇપ કંપનીની અંદર સાથે મોટી આવી હતી, તો આપણે નાની લગાવી છે, કારણ કે આપણે નીચે ત્યાં નાની હતી અને આપણે આને પણ મોટી હવે કરાવવાની છે, કારણ કે નાની પાઇપની અંદર થોડું ભરાઈ જવાની શક્યતા રહે છે એરંડા. તો આપણે આને મોટી કરાવીને એની જે સાથે પાઇપ આવી હતી મોટી પાઇપ યુઝ કરીશું તો સારું રહેશે. તો મિત્રો, અહીંયા આપણે ચક્કરની વાત કરીએ તો કંપનીએ બધા જ પાકના પાંચ પાંચ સેટ આપેલા છે. એટલે કે આ જે પાઇપ ચક્કર દેખાય છે આના પાંચ સેટ, આના પાંચ સેટ, બધાના પાંચ પાંચ સેટ આપેલા છે. તો એ રીતના ચક્કર આપેલા છે. અને ખેડૂત માટે ગાઈડ કરવા માટે અહીંયા સ્ટીકર આપેલું છે. જુઓ, અલગ અલગ પાકની અંદર ખેડૂતને કયા કયા ચક્કર લગાવવા, રોટર લગાવવા, તો એના વિશે માહિતી આપેલી છે. અહીંયા જુઓ, લસણ માટે એક નંબરનું રોટર લગાવવું, સેન્દ્રિય ખાતર માટે અને લસણ માટે. આપણા એરંડા આવી જાય છે છ નંબર ઉપર. છ નંબરનું રોટર લગાવો ત્યારે એરંડા વાવવા માટે અહીંયા લખેલું છે. સાત નંબરનું કપાસ તુવેર વાવવા માટે. તો આ રીતના તમે બધા જ પાક જોઈ શકો છો. મગ અડદ આપણા અહીંયા પાક આવી જાય છે, રાયડો, મગ, અડદ બધા ચાર નંબરના રોટરની અંદર નીકળી જાય છે. તો આ રીતનું રોટરનું બધી માહિતી આપી છે મિત્રો. આપણે એરંડાની અંદર ત્રણ ખોચાવાળું છ છ નંબરનું ચક્કર લગાવ્યું છે, તો બરાબર છે કે નહીં કોમેન્ટ કરજો. ત્રણ ખોચાવાળું છે અને આટલું બિયારણ મિત્રો થોડું પડ્યું રહે છે આની અંદર. હવે જે મિત્રો વાપરતા હોય તો બિયારણ ઓછું પડ્યું રહે એટલા માટે કોઈ ટ્રીક હોય તો મિત્રો કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે આપણે અનુભવ બિલકુલ નથી. અને આપણે ઊંચું નીચું કરીએ તો એનાથી કોઈ ફેરફાર પડે કે નહીં. બિયારણ થોડું ઓછું પડી રહે એટલા માટે આપણે સમજી લો અહીંયા ખાલી રોટાવેટર રોટર લગાવશું અહીંયા આવું, તો એનાથી કોઈ ફરક પડશે કે નહીં. અને મિત્રો બીજી કોમેન્ટ એ કરો કે અહીંયા થોડી ચાલ છે, એ ચાલ હોય કે નહીં. અહીંયા તમને બતાવી દઉં કે જુઓ અહીંયા થોડી જગ્યા છે, એ આપણે આ બાજુ કરી દઈએ સમજી લો, તો અહીંયા ચાલ થઈ જાય છે. જુઓ અહીંયા આટલી ચાલ હોય કે નહીં કોમેન્ટ કરજો મિત્રો.
થોડી થોડી ચાલ છે એની અંદર. ચાલ હોવાથી મતલબ થોડું કોઈ નુકસાન થાય કે નહીં એની કોમેન્ટ કરજો. ચાલ બધા મિત્રોને થોડી હોય કે મારે જ આવી છે. તો મિત્રો, આ રીતની આપણી ઓરણી છે. આપણા ઉત્તર ગુજરાતની અંદર કોઈ મિત્રો મંગાવવા માગતા હોય તો ઓરણી સારી છે, એની બિલ્ડ ક્વોલિટી પણ સારી છે. પ્લાસ્ટિકનું અપર છે, તો એમ ના સમજવું કે ભાઈ મજબૂતી નહીં હોય, મજબૂતી સારી એવી છે. આની ઉપર તમારે ઊભા રહો તો પણ કંઈ ના થાય, એ રીતનું મજબૂત બનાવેલું છે. તો મિત્રો, મંગાવ્યું હોય કોઈપણ મિત્રને તો બલદેવ કંપનીના ડાયરેક્ટ મતલબ મંગાવી શકો છો તમે, ટ્રાન્સપોર્ટથી આવી જશે. અને ઇન્સ્ટોલ કરવી હોય તો આપણું ડિઝાઇન તમે જોઈ લો. હવે આપણે એરંડાનું વાવેતર પતી જશે એટલે આપણે હવે નેક્સ્ટ ટાઈમ બીજી કલ્ટી ઉપર ફિટ કરીશું. જ્યારે રાયડો આવશે એટલે આપણે બીજી કલ્ટી ઉપર ફિટ કરવાની છે. અને ફક્ત ચાર બોલ્ટ અને આ ટીટોળીના બે બોલ્ટ એમ ખોલીને બીજી આપણે કલ્ટી ઉપર ફિટ કરી શકીએ છીએ. તો જે પણ મિત્રો મંગાવવા માગતા હોય એ મંગાવી શકે છે. ડિસ્ક્રિપ્શનની અંદર તમને બલદેવ કંપનીનો નંબર જોવા મળી જશે અને આપણા અહીંયા પણ તમને નંબર દેખાતો છે ચેનલ ઉપર, તો એ નંબર પર ફોન કરીને બલદેવ કંપનીનો સંપર્ક કરી શકો છો. અહીંયા લખ્યું છે બલદેવ ઓરણી રાજકોટ સાપર, આપણે ત્યાંથી મંગાવી છે. તો મિત્રો, કોઈ પણ તમારી સલાહ આપવા માગતા હોય તો નીચે કોમેન્ટની અંદર જણાવજો અને આવા જ વિડીયો આપણે આગળ બનાવીશું. જેમ જેમ આપણા એરંડા ઉગશે હવે તો આપણે બતાવીશું કે કેવી એનું સેટિંગ રહ્યું છે, એરંડા કેવા ઉગ્યા છે, ગહરા પડ્યા છે કે આછા પડ્યા છે. તો મિત્રો, પછી ફરી આપણે જ્યારે વાવેતર કરીશું એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવીશું, કારણ કે જેમ જેમ અમુક વખત એક વખત તો ઓરણી આપણી મતલબ પહેલી વખત છે તો વાવેતર એવું નહીં, એક વખત તો બગડે, વાવેતર બગડશે તો જ આપણે શીખીશું અને શીખ્યા પછી જ, અનુભવ થયા પછી જ આપણે આની અંદર આગળ આગળ શીખીશું. તો મિત્રો, ચેનલ પર જોડાયેલા રહેજો આવા જ વિડીયો જોવા માટે. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.